સુરતમાં હત્યાની વધી રહેલી ઘટનાઓ વચ્ચે રાંદેરમાં પત્ની અને બાળકોથી અલગ રહેતો યુવાન મિત્ર સાથે પત્ની અને બાળકોને મળવા આવતા થયેલા ઝઘડામાં પત્ની અને તેના ભાઈ સહિતના બંને પર હુમલો કરાતા પતિના મિત્રનું સ્થળે મોત નીપજ્યું હતું. સુરતના રાંદેર વિસ્તારમાં દેવીપૂજક યુવકની હત્યા કરાઈ છે. વાત એમ છે કે સુરતના રાંદેર સાદાનગરમાં પતિના મિત્રની હત્યા કરવામાં આવી હતી. પત્ની અને બાળકોથી અલગ રહેતો પરિવારને મળવા મિત્ર સાથે આવ્યો હતો, ત્યારે પત્ની અને તેના ભાઈઓએ મળી પતિ અને તેના મિત્ર પર હુમલો કર્યો હતો. ઘરેલું કંકાસમાં ઝઘડો થતા બાદ બંને પર હુમલો કરાયો હતો, જેમાં પતિના મિત્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પતિને ઈજાઓ પહોંચી હતી. આ મામલે પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યારી પત્ની સહિત ચાર આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી લીધા હતા.
રોહિતભાઈ પ્રવીણભાઈ દેવીપૂજક.
રોહિતભાઈ, શું ઘટના બની છે?
આમાં ઘટનામાં એવું છે કે મારો ભાઈ છે અજયભાઈ પ્રવીણભાઈ દેવીપૂજક, એ એના એક ફ્રેન્ડ સાથે ગયો હતો એની વાઈફ આગળ મળવા. જેનો ફ્રેન્ડ હતો ને એની વાઈફને મળવા ગયો હતો. હવે એ ભાઈ બી સાથે હતો. એમના ભાઈની કેવું છે, એમનો ભાઈનો ફ્રેન્ડ હતો ને દિનેશભાઈ રાઠોડ કરીને એનો ફ્રેન્ડ છે, એની ફ્રેન્ડને ઓલરેડી એક બૈરી હતી અને ત્રણ છોકરા હતા ને બીજી બૈરીને લઈને આવ્યો હતો એ. ને એ મામલે એ લોકોનો પતિ પત્નીનો બંનેનો ઝઘડો ચાલતો હતો અને એમાં એ લોકોની માથાકૂટમાં મારો ભાઈ નિર્દોષને છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી છે.
કેટલું ક્રૂર કેવા પ્રકારે હત્યા કરી મિત્રના દ્વારા? કેટલા ઘા મારે એવું?
ત્રણ ઘા માર્યા છે. એમાં હતા જે દિનેશભાઈની વાઈફ હતી ને પહેલેવાળી, એમનો ભાઈ હતો, એમના સાળુભાઈ હતા ને પછી એમના એક જીજુ હતા અને બીજા 6-7 જણા હતા. એમને 7-8 જણાએ મળીને હત્યા કરી છે.
જેની ડેથ થઈ છે એનું નામ શું છે આખું?
અજયભાઈ પ્રવીણભાઈ દેવી.
શું કામકાજ કરતા હતા એ?
એ છૂટક નોકરી કરતો હતો.
મેરેજ થઈ ગયા છે એમના?
ના, બાકી.
શા માટે? સાથે ખાલી લઈ ગયો ભાઈ.
સાથે ખાલી ગયો. મારો ભાઈ હાવ નિર્દોષ હતો. મારા ભાઈ એને ના પણ પાડી કે મારે નથી આવવું, તો પણ જબરજસ્તી દિનેશભાઈ રાઠોડ છે નામ, એ લઈ ગયો અને મારા ભાઈને ત્યાં ઊભા છે અને બંને પત્ની પત્ની ઝઘડતા હતા. પહેલાં પત્નીએ છે ને એના પતિને દિનેશભાઈને માર્યું ને પછી એમના માણસોએ 6-7 જણાએ મળીને મારા ભાઈની બી હત્યા કરી છે.
ઉભા રહેજો એક જ.